અલ્યા, આવી, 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 આવી જ જેલી છે હાવ.
અલા ફતુ, તું કારનો બડબડ એમ કરે, હું ગાંડો આવ્યો તો હું હાની ચૂંટણી આવે એમ મેં કહેતલો.
અલ્યા, લોકસભાની ચૂંટણી આવી.
લોકસભાની ચૂંટણી આવી?
હવ, લોકસભાની ચૂંટણી આવી.
અલા ફતુ, એ ચૂંટણી આવી એમ કે, પણ એ કારુન કયા દાડે છે મને જરી ખબર નહીં પડતી. મારે તારે મને સમજાવવું પડે જરી.
અલ્યા પકા, પાંચમા મહિનાની 7મી તારીખે ચૂંટણી છે. આપણી મોટામાં મોટી લોકસભાની ચૂંટણી છે, તને નમે ખબર?
મને જરી નહીં ખબર અલા, પણ મને એક યાદ આવી ગયું, મારે હાડીના લગ્ન છે તે દાડે મારે ડીજે લઈને જવાનું છે, તે દાડે મારા નહીં મેળ પડેલા.
ઓલ્યા, આવું કેવું લ્યા, મત તો આલવા જવું જ પડે.
એવું છે?
હા.
પણ મારે ડીજે લઈને જવાનું છે તે શું કરું લા મેં વચ્ચે? મારે હાડીના લગ્ન છે એલા. ફતુ, મેં શું કહેતો, તે દાડે મત નાખે તા નહીં ચાલે લા મેં કહેતો.
અલ્યા પકા, તું ગોંડો થઈ ગયો કે હું? મત આલવા જવાનો એ આપણો અધિકાર છે ભાઈ, મત આલવા ફરજિયાત જવું જ પડે.
અલા ફતુ, તા છે ને મેં સવારે વહેલો ઉઠીને મારો મથો નાખી અને બધી પબ્લિકને વોટ હો અલાડીને પછી શાંતિથી મારી હાડીના લગ્ન મેં ડીજે લઈને જા, તો ચાલે કે નહીં?
હો, તા ચાલે હે, પણ પેલા મત નાખવાનું તારે અને તું જીને લીધા એ બધાને મત તારે નખાડવાનું જ, બરાબર? અને પછી તું લગન મેં જઈને ભારે કૂદે તે કોઈ નહીં.
એવું છે? તમે એવું જ કરે.
હો, મતનો અધિકાર બહુ છે, મત આપવું જ જોઈએ, મતનું મહત્વ બહુ છે ભાઈ.
એવું છે? તા ફતુ, મેં અવશ્ય નખાવે ને મેં હો નાખે ને બીજાને હો નખાડે.
હો, લોકસભાની ચૂંટણી આવી છે તો મતદાર ભાઈઓ તથા બહેનો, તમારા મનગમતા ઉમેદવારને તમારો મત અવશ્ય આપજો. મતદાનની તારીખ 7/5/2024.
છોટાઉદેપુર જિલ્લા સહિત સમગ્ર દેશના લોકરંજન પૂરું પાડતા છોટાઉદેપુરના બે હાસ્ય કલાકારો આપની સાથે છે, તેમની સાથે જ વાત કરીશું. તેઓ હાલ યોજાનાર ચૂંટણીમાં મતદારો ઉત્સાહપૂર્વક વધુમાં વધુ મતદાન કરે અને મતદારોના ઉત્સાહને વધારવા માટે મિમિક્રીનો વીડિયો બનાવ્યો છે, ત્યારે તેમની સાથે વાત કરીશું. ફતુભાઈ, તમને આમ લોકો ફતુભાઈથી ઓળખે છે, પણ તમારું ઓરિજિનલ શું નામ છે?
મારું નામ રાઠવા અર્પિત કુમાર છે.
અચ્છા.
હા.
તમે મિમિક્રીના વીડિયો બનાવો છો, લોકોને મનોરંજન પૂરું પાડો છો, લોકોમાં કેવો પ્રતિસાદ છે અને તમને કેવી સફળતા મળી છે?
અમને સારી ઘણી એવી સફળતા મળી છે અને અમારા વિડીયોથી લોકો ખૂબ જ હસે છે અને ખૂબ જ મનોરંજન એમને મળે છે અને અમે વીડિયો પણ હાસ્ય કલાકારીના રીતે જ અમે તૈયાર કરીને બનાવીએ છીએ, તો અમને ખૂબ જ સફળતા મળી છે.
અચ્છા ફતુભાઈ, તમને લોકો ફતુભાઈથી જ ઓળખે છે. હાલ ચુનાવી માહોલ છે, એટલે કે આવનારી લોકસભાની ચૂંટણી યોજાઈ રહી છે. તમે તમારા માધ્યમથી લોકોને શું સંદેશ આપવા માંગો છો? એક તમે મતદાન જાગૃતિનો મિમિક્રીનો વિડીયો પણ બનાવ્યો છે, મતદારોને તમે શું સંદેશ આપશો?
મતદારોને હું સંદેશ આપું છું કે મત આપણે જરૂર આપવા જવું જ જોઈએ અને જરૂર આપવું જ જોઈએ મત, અને એ મત ખૂબ જ મહત્ત્વનું છે, એટલે આપણે મતદાન જરૂર કરવું જ જોઈએ.
હાસ્ય કલાકાર ફતુભાઈ મતદારોને સંદેશ આપી રહ્યા છે કે આપનો એક મત ખૂબ અમૂલ્ય છે, મતદાન અવશ્ય કરવું જોઈએ. એમના જીગરીજાન એક બીજા દોસ્ત છે અને તે પણ એમને જે એમની મિમિક્રીના વિડીયોમાં સહભાગી બન્યા છે, એવા એમને આમ તો પકો પકો કહે છે, પણ એમની સાથે વાત કરીશું. તમને લોકો પકા નામથી ઓળખે છે, પણ તમારું ઓરિજિનલ નામ અને ગામ કયું?
મારું નામ રાઠવા અક્ષયભાઈ રમેશભાઈ અને મારું ગામ ઝીલાવા છે.
અચ્છા અક્ષયભાઈ, ખાસ કરીને તમે હમણાં મતદાન જાગૃતિ માટે એક મિમિક્રી વિડીયો બનાવ્યો છે. મતદારોમાં જાગૃતિ લાવવાના એક તમારા પણ પ્રયત્નો છે અને જિલ્લાનું ચૂંટણી તંત્ર પણ પ્રયત્નો કરી રહ્યું છે, તો મતદારો જાગૃત થાય, મતદારો વધુમાં વધુ મતદાન કરે એના માટે તમે શું કહેશો?
મારી અપીલ એવી છે કે મતદાન કરવું એ આપણી ફરજ છે અને મત આપવો, બીજાને બી અપાવવો એ આપણે નૈતિક જવાબદારી છે, એટલે મત વધારેમાં વધારે મતદાન કરે એવી આશા છે બધા.
તો પકાભાઈ, મતદારો તો 5, 7, 8, 10 એટલા બધા ઊભા હોય છે. આ આપણી લોકસભાની બેઠક ઉપર 6 મતદારો છે, તો લોકો જે મતદારો છે, મતદારોને કેવા ઉમેદવારને ચૂંટવો જોઈએ અને કેવો ઉમેદવારને લોકોએ મત આપવો જોઈએ?
લોકોને આપણામાં સુખ દુઃખમાં સહભાગી થાય, વત્તા આપણા વિકાસના કામો કરતા હોય અને આપણને યોગ્ય ઉમેદવારને મત આપવો જોઈએ.
ફતુભાઈ, ખાસ તમારી પાસે ફરી આવીશ. ખાસ કરીને ઘણા લોકો મતદાનના દિવસે આળસ રાખતા હોય છે કે ભાઈ મત આપીએ તો પણ ચાલે, ના આપીએ તો પણ ચાલે. તો ખરેખર મત શું છે અને જે લોકો મત નહીં આપવા જતા એમને તમે શું સંદેશ આપશો?
ના ના ના, આવું નહીં, મત તો આપવું જ જોઈએ. મત આપવા ફરજિયાત જવું જ જોઈએ, એ જ મેં કહેવા માગું છું, કારણ કે મતનું મહત્ત્વ ખૂબ જ છે. એક મતથી આપણી આખી સરકાર પસંદ થાય છે અને એટલા માટે મત આપવા જવું જ જોઈએ.
ફતુભાઈ, ખાસ કરીને ક્યાંક ચૂંટણીમાં લોભ, લાલચ, ભૂસું, ભજીયા, પોટલી એવું બી બધું હોતું હોય છે, તો મતદારોને આ બધાથી દૂર રહેવું જોઈએ કે પછી આવું લેવું જોઈએ, શું કહેશો?
અરે ના ના, દેખો, પોતાને જે ઉમેદવાર ગમતો હોય એને મત આપવો જોઈએ અને જે સારું કામ કરતો હોય એવા જ નેતાને મત આપશો તો જ તે આગળ પણ સારું કામ કરશે, અને મત આપણે આપવા જવું જ જોઈએ અને ફરજિયાત મત આપવું જરૂરી છે.
આ હતા છોટાઉદેપુર જિલ્લાના બંને હાસ્ય કલાકારો. લોકોને તેઓના મિમિક્રી વિડીયો દ્વારા મનોરંજન મળે છે, એની સાથે તેઓ આજે મતદાન જાગૃતિની ખૂબ મોટી વાત મૂકી છે. તેઓ જણાવી રહ્યા છે કે લોભ, લાલચ, ભય વગર દરેક મતદારે અવશ્ય મતદાન કરવું જોઈએ. મતદાન એ મતદારોને મળેલો અધિકાર છે અને એનો ઉપયોગ કરીને પોતાના નેતાઓને પેદા કરવાનો સંદેશ આપ્યો છે. ત્યારે આવનારી લોકસભાની ચૂંટણીમાં Pithora Samachar પણ અપીલ કરે છે કે કોઈ પણ પ્રકારના લોભ, લાલચ કે ભય વગર અવશ્ય મતદાન કરે અને પોતાના મનગમતા ઉમેદવારને મત આપીને જે લોકતાંત્રિક ભારત દેશનો મહાપર્વ છે તેના સહભાગી બનવા જોઈએ. રાજેશ રાઠવા, Pithora Samachar, Chhotaudepur.
मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।